સુરતથી વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં અઠવાની એક દુકાનમાંથી ઈ સિગારેટનો જથ્થો ઝડપાયો છે. જથ્થો હાલ જપ્ત કરવામાં આવ્યો છે. રૂપિયા 2.88 લાખની ઈ સિગારેટ સાથે બે શખ્સ ઝડપાયા છે. એસઓજી પોલીસની અલગ અલગ ટીમ દ્વારા હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ, ઈ સિગારેટ, ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ તેમજ ટોબેકો પ્રોડક્ટ્સ હોલસેલ દુકાનદારો પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. ત્યારે એસઓજી પોલીસના દરોડા દરમિયાન 2.88 લાખની સિગારેટના જથ્થા સાથે બે શખ્સોને હાલ ઝડપી પાડી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુ વિગત સાથે સંવાદદાતા બળદેવ દેસાઈ જોડાયા છે. જી બળદેવ, સુરતમાંથી ઈ સિગારેટનો જથ્થો ઝડપાયો છે, શું છે વધુ વિગત?
જી ઉર્વશી, આપને જણાવ્યું છે કે સુરતમાં અઠવાડિયાની એક દુકાનમાં 2.88 લાખની સિગારેટ સાથે બે શખ્સોને એસઓજીએ ઝડપી પાડ્યા છે. હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટનું વેચાણ ચાલી રહ્યું છે, ત્યારે સુરત પોલીસ દ્વારા ઠેર ઠેર ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે પાનના ગલ્લાઓ હોય કે ટોબેકો પ્રોડક્ટ હોલસેલ દુકાનો પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. ત્યારે એસઓજી પોલીસને ચોક્કસ બાતમી મળતા ભાગા તળાવ જનતા માર્કેટ પાસે એક દુકાનમાં ઈ સિગારેટ હેલ્થ વોર્નિંગ વગરની વેચાઈ રહી છે, ત્યારે તમામ જથ્થાને ઝડપી પાડવામાં આવે છે. આશરે 2.81 લાખની સિગારેટના જથ્થા સાથે બે શખ્સની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે 29 વર્ષીય અનસ યુસુફ ઘડિયાળી તેમજ 21 વર્ષીય અદનાન યુસુફને ઝડપી પાડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જી બળદેવ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં અઠવાની એક દુકાનમાંથી ઈ સિગારેટનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. રૂપિયા 2.88 લાખની સિગારેટ સાથે બે શખ્સો ઝડપાયા. એસઓજી પોલીસની અલગ અલગ ટીમ દ્વારા જો કે હાલ તમામ ગલ્લાઓ તેમજ ટોબેકો પ્રોડક્ટ હોલસેલ દુકાનદારો પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે.